સુરતમાં ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે ત્યારે રાંદેર મોરા ભાગળ દુર્ગાપુરી સોસાયટીમાં રહેતા જાણીતા વકીલના ઘરને રાત્રિના સમયે તસ્કરો નિશાન બનાવ્યું હતું. સીસીટીવીમાં કેદ થયેલા રીઢાઓએ નિશાન બનાવી મકાનમાંથી લાખોની મત્તા ચોરી કરી હોવાનું સામે આવ્યું છે.
રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેરના મોરાભાગળ દુર્ગાપુરી સોસાયટીમાં રહેતા એડવોકેટ નિમેશ પટેલના મકાનમાંથી તસ્કરોએ ચૌદ મિનિટમાં બાવીસ તોલાના સોનાના દાગીનાને પાંચ લાખની રોકડ મળી અગિયાર લાખ બોતેર હજાર રૂપિયાની ચોરી કરી કારમાં ભાગી છૂટ્યા છે. ચોરો એડવોકેટના બેડરૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો. સવારે ઉઠ્યા ત્યારે રૂમનો દરવાજો ખુલતો નહોતો. પછી પડોશીને જાણ કરતા તેઓ ઘરે આવી દરવાજો ખોલ્યો હતો. એડવોકેટે ગ્રાઉન્ડ ફ્લોરમાં જઈ તપાસ કરી તો કબાટમાંથી સામાન વેરવિખેર હતો. મુખ્ય દરવાજા નકુચો તૂટેલો હતો. આ ચોરી અંગે સીસીટીવી કેમેરામાં તપાસ કરી હતી, જેમાં ઇકો કાર લઈ ચાર ચોરો આવ્યા હતા, જેમાંથી બે ચોરે માસ્ક પહેર્યું હતું, બાકીના બે ચોરોનો ચહેરો ખુલ્લો હતો. એડવોકેટ નિમેશ પટેલના નાનાનું શુક્રવારે સાંજે અવસાન થયું હતું. આથી તેઓ ઓલપાડ કમરોલી ગામે શુક્રવારે મોડી સાંજે ગયા હતા અને રાત્રે પરત ઘરે આવ્યા હતા. તે વખતે પહેલા માળે એડવોકેટ એક બેડરૂમમાં, બીજા રૂમમાં બાળકો સૂઈ ગયા હતા. તે શનિવારે વહેલી સવારે ત્રાટકેલા તસ્કરોએ ગ્રાઉન્ડ ફ્લોરના મુખ્ય દરવાજા નકુચો તોડી કબાટમાંથી માતા, બહેન અને માસીના બાવીસ તોલાના સોનાના દાગીના રૂપિયા છ લાખ સાઠ હજાર, ચાંદીના દાગીના બાર હજાર અને પાંચ લાખની રોકડ મળી કુલ અગિયાર લાખ બોતેર હજારની ચોરી કરી છે, જેને કારણે આ વિસ્તારમાં હાહાકાર મચી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.